જોજો હો, અમારા પ્રસંગમાં, અમારા આ ગરબાના અવસરમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો છોરું કચોરું થાય, પણ માવતર કમાવતર ન થાય. એટલે મા બહુચર, અમારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો અમે તો છીએ તારા છોરુડા, અમને માફ કરજે. અને તારી માનતાના આ ગડુલા લઈને તારા છોરુડા તારા મઢડે આવી રહ્યા છે. અને એક એક મહિનીથી મહિનાથી જ્યારે માને લાડ લડાયા હોય અને ઈ માં જ્યારે આજે ગરબાનું વધામણું લઈને મઢની અંદર પાછા વડામણા કરતા હોય, અને આવતીકાલે જોજો આપણો ચોક સૂનો લાગશે, આપણું ઘર સૂનું લાગશે, આપણું આંગણું સૂનું લાગશે. ઓ માડી રે, તારા વિના સૂનું લાગશે મારી.